અમારો જીતવાનું કારણ તો રાણાવાવ કુતિયાણામાં મતદારો જેને અમને સપોર્ટ કર્યો છે અને અમને મત દીધા છે એ બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને બધા વતી હું એને આશ્વાસન આપું છું કે હું કુતિયાણાનું અને રાણાવાવનું, જેવી રાણાવાવની કુતિયાણા નગરપાલિકા છે એવી સરસ રીતના કુતિયાણા નગરપાલિકા બનાવીશ.
જીતનો શ્રેય તમે કેને આપો છો?
મા કાંતલીને, કુતિયાણાની જનતાને, મારા મોટા ભાઈ કાંધલભાઈ, મારા હિરલ કાકી અને એ જીત માટે મારા કાંધલભાઈના કામો અને મારો મારી ઉપર વિશ્વાસ જનતાનો. એના વિશે તો બધું આની પહેલાં અગાઉ મેં બોલ્યો હતો કે કુતિયાણાની જનતા માટે બહુ જ મોટો ત્રાસ હતો અને અહીંયા કોઈ વિકાસ નામનું કંઈ થતું જ નહીં. કદાચ એના અંદર અનુસાધને પણ આ બદલાવ આવ્યો. મતદારોને તો હું એટલું જ કહું છું કે એમને જે મારી ઉપર વિશ્વાસ રાખ્યો છે એ વિશ્વાસ હું અડીખમ જમાવી રાખું.
ભાઈ, સૌથી પહેલા તો જે મતદાતાઓએ અમારી કામની, અમે લોકો જે કાર્ય કરવા માંગીએ છીએ, વિકાસની જે અમે વાત કરી હતી, એ વાત ઉપર મતદાતાઓએ અમારો ભરોસો કર્યો છે. અને આ સામે આ પક્ષે જે ગેંગ ગેંગની વાતો હતી એ ગેંગની હાર થઈ છે. અને જ્યાં પણ સોશિયલ વર્કર એટલે કે કોઈ પણ નેતા છે એ ગેંગની વાતો કરે તો ક્યારેય કોઈ જીતે નહીં. અને અમારું કામ ભૂતકાળમાં કાંધલ ધારાસભ્ય છે અને એ જે કામગીરી કરી હતી અને માટે લોકો એના ઉપર વિશ્વાસ મૂક્યો છે અને અહીંયા અમને બહુમતીથી ચૌદ સીટો અમારી આવી છે. સમાજવાદી પાર્ટી એટલે કે અમારી સાયકલ ઉપર કાંધલ જાડેજાના નામ ઉપર અને અહીંયા કુતિયાણા બેઠક પણ કાંધલ જાડેજાના નામ ઉપર. અને જે એક ચક્રી શાસન, જે લોકોએ વિકાસ કોઈ પણ જાતનો નહોતો કર્યો, એ એ માટે એ લોકોએ એને હાર પામવું પડ્યું છે. અને હવે આવતા પાંચ વર્ષમાં અમારા તરફથી નગરપાલિકા એટલી સરસ રીતે ચાલશે કે લોકોને કોઈ પણ જાતની ફરિયાદ નહીં રહે.